બોલો, फोन करके बुलाओ तो मार खाओगे। डामर डालते कि वही डालते? डामर तो ऐसा थोड़ा आता है, डामर तो आगे लेके आए। तो ये डामर नहीं है, ये डामर डामर नहीं है, डामर नहीं, ये क्या डाला है? ऑयल डाला है। बोलो, फोन करके बुलाओ तो मार खाओगे।
સમાચારમાં વાત કરીએ ભરૂચની કે જ્યાં ભરૂચના સાંસદ Mansukh Vasava પોતાના જૂના અંદાજમાં ક્યાંક ને ક્યાંક જોવા મળ્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. વાત છે ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના નેશનલ હાઈવેના સમારકામમાં કે જ્યાં બેદરકારી સામે આવી છે. અંબાજી ઉમરગાંવ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર નેત્રંગ મોવી વચ્ચે ચાલી રહેલું હતું એ સમારકામ કે સ્થાનિક આગેવાનોની ફરિયાદ બાદ સાંસદ Mansukh Vasava એ સ્થળ પર પહોંચ્યા હતા. સાંસદ મનસુખ વસાવાએ સમારકામનું જાતે જ નિરીક્ષણ કર્યું. કોન્ટ્રાક્ટર દ્વારા નબળી ગુણવત્તાનું મટીરિયલ અને બળેલું ઓઇલ વાપરતા હોવાનો મામલો સામે આવ્યો. બેદરકારી જણાતા નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને પણ ખખડાવ્યા અને નબળું સમારકામ બંધ કરાવી સારા મટીરિયલનું કામ કરવામાં આવે તેવી તેમના દ્વારા સૂચના આપવામાં આવી. અનેક લોકોની એ આ રોડમાં જે સમારકામ થઈ રહ્યું છે તેને લઈને ફરિયાદ એ કરવામાં આવી હતી. ફરિયાદના આધારે Mansukh Vasava અને સ્થાનિક આગેવાનો ભારતીય જનતા પાર્ટીના એ ઘટના સ્થળે પહોંચ્યા અને જે કામગીરી ચાલી રહી હતી રોડના સમારકામની તેની તેમને જાતે જ ચકાસણી કરી. ચકાસણી કરતા ડામરની બદલે એ બરેલું ઓઇલ વાપરી અને સાથે જ જે રીતના એ થીગડા મારવામાં આવે છે તેમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો પણ અહીંયા ખુલાસો થયો. જે મટીરિયલ એ વાપરવાનું હોય છે તેની જગ્યાએ માત્ર બરેલું ઓઇલ એ નાખી અને કાંકરી અને કપચી તે રોડ ઉપર લગાવી દેવામાં આવતી હતી અને સાથે થોડા દિવસોની અંદર જે રોડ તૂટી જાય છે એ રોડ તૂટવાનું એ કારણ પણ આ જ હોય તેવું લાગી રહ્યું છે કે જ્યાં ડામર વાપરવાનો હોય તે ડામરની જગ્યાએ આ બળેલું ઓઇલ વાપરી અને સરકારને તો ચૂનો ચોપડે છે, પણ સાથે જ જે રીતના એ ત્યાંના વિસ્તારના ધારાસભ્યો કે સાંસદો હોય છે તેમને પણ આ કોન્ટ્રાક્ટરો એ પોતાની મિલીભગતથી આ રીતના કામો ચલાવી અને જતા રહેતા હોય છે. એ જ રીતના મનસુખ વસાવાને આ જાણ થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને ત્યાં ગયા પછી કોન્ટ્રાક્ટરને બરાબરના તો ખખડાવ્યા અને સાથે જ તેમને ત્યાં જે ચકાસણી કરી, આવો ત્યાં શું દ્રશ્યો સર્જાયા એ જોઈએ.
ઓઇલ સાહેબ, કેરોસીન નહીં, બળેલું ઓઇલ, ઓઇલ નાખેલું.
આજનો છે, આજનો.
આજનું છે, હવારમાં મેં જોયું ને હવારમાં.
ચાલુ છે આટલું ચાલે મારું આયરો આયરો આટલો નીચે પડે ડામર.
ये क्या डामर डालते कि वही डालते? डामर तो ऐसा थोड़ा आता है, डामर तो आगे लेके आए। डामर थोड़ा। देखो भैया, डामर नहीं है
ડામર.
ये, डामर डामर नहीं, ये डामर नहीं, ये क्या डाला है? ऑयल डाला है। देखो क्या है ये।
आने दीजिए साहब।
अरे आने को आ, आपको भी मालूम है, आप बुलाओ उनके साहब को बुलाओ, फोन कर बुलाओ। ये डामर नहीं है, ये ऑयल है। ईसो ईसो उनको बुलाओ, आपका साहब को बुलाओ।
ઈસો ઈસો. આ બધું આ નીકળી જાય છે પછી.
हाँ આ આ ડામર હોય તો હાથમાં લાગે ના.
હમ.
हाँ
કેમિકલ છે.
ના ના, ડામર છે.
ફોન જ કરતો હતો, અહીં સાહેબ
ये ये डामर
ડામર
જોડે ઉભરી છે.
थोड़ा है।
આ ચંપલ
बोला बुलाओ, फोन करके बुलाओ, बुलाओ, नहीं तो मार खाओगे।
वो तो डामर जैसा लगता है।
हाँ कहाँ ये डामर? ये डामर थोड़ा है ये। वो किसने बोला ये डामर है?
મેમ ઓઇલ નો ભાગ.
हाँ डामर नहीं है।
આ ડામર.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।